Maliya_Hatina તાલુકામાં શિક્ષકો તારીખ નવ માર્ચે Gandhinagar ખાતે Mahapanchayat યોજાશે. લોકસભાની ચૂંટણી પહેલા શિક્ષકોએ વિરોધ શરૂ કર્યો છે, જેમાં સરકારની ગેરંટી પર કર્મચારીઓને વિશ્વાસ નથી, જેને લઈ Maliya_Hatina શિક્ષકો Gandhinagar તરફ આગેકૂચ શરૂ કરતા રાજકીય માહોલ ગરમાયો છે. રાષ્ટ્રીય સંયુક્ત મોરચો અને શૈક્ષણિક મહાસંઘ ગુજરાતના આદેશ અનુસાર Maliya_Hatina તાલુકામાં શિક્ષકો જૂની પેન્શન યોજના સહિત અગિયાર પડતર પ્રશ્નોને લઈને Maliya_Hatina શિક્ષકો મહામતદાન યોજાણું હતું. ત્યારે શિક્ષકો દ્વારા તારીખ નવ માર્ચે Gandhinagar ખાતે Mahapanchayat યોજશે, જેમાં કેસરીયો ખેસ, જય શ્રી રામના નારા સાથે તેમજ શિક્ષકો કરશે શક્તિ પ્રદર્શન તેવી ચીમકી ઉચ્ચારી હતી. તારીખ નવ માર્ચે કેસરી ખેસ, જય શ્રી રામના નારા સાથે Maliya_Hatina તાલુકાના શિક્ષકો બહોળી સંખ્યામાં Gandhinagar માં Mahapanchayat માં જોડાવા માટે Gandhinagar રવાના થયા છે.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અને સંયુક્ત મોરચો ઉપક્રમે છ માર્ચે જે મહામતદાન કરેલ, એમાં સરકારશ્રીને અલ્ટિમેટમ આપેલ કે જો બે દિવસની અંદર અમારી માગણીઓ સંતોષવામાં નહીં આવે, જૂની પેન્શન યોજનામાં આપવામાં નહીં આવે, તો અમે નવમી માર્ચે ત્રણથી પાંચ Mahapanchayat કરીશું. અને આજે અમે માળિયા તાલુકા શૈક્ષિક મહાસંઘ અને ઉત્કર્ષ મંડળ સાથે મળી અને માળિયા શિક્ષણ પરિવારના તમામ મિત્રો બહોળી સંખ્યામાં આજે અમે Gandhinagar માટે જવા માટે રવાના થયા છીએ. અને હવે કાલે Mahapanchayat માં અમારા રાજ્યના હોદ્દેદારો સાથે અમે નક્કી કરી અને જ્યાં સુધી અમને જૂની પેન્શન યોજના નહીં મળે ત્યાં સુધી લડતને વધુમાં વધુ ઉગ્ર બને તેવા પ્રયત્નો કરીશું અને અમે અમારો હક લઈને જ જપીશું.